જોઈ શકો છો મિત્રો, આપણી વાવણી થવા માંડી છે. આ છે આપણા પપ્પા, જો કે વાવણી કરે છે. હેલો મિત્રો, બધા ભાઈ ગુડ મોર્નિંગ, જય શ્રી રામ મિત્રો. મિત્રો, આજે આપણે આવી ગયા છે જુવારની વાવણી કરવા. આ જોઈ શકો છો મિત્રો, આપણી વાવણી થવા માંડી છે. આ છે આપણા પપ્પા, જો કે વાવણી કરે છે. અને મિત્રો, સામે એટલી વાવણી થઈ ગઈ છે અને હવે એટલી બાકી છે, પછી ગલા ઉપાડીને વાવણી કરવાની થશે. આપણી ઓયણી ભરાઈ ગઈ અને હવે આપણે ઓયણીના વાહે, કારણ કે આ માંડવીના ઝાડવા છે એ આમાં હલવાઈ જાય એટલે જવું પડે. અને મિત્રો, સામે આપણું હલા પણ ચાલુ થઈ ગયું હતું. આજે છે હલા હાંકવાનો ત્રીજો દિવસ અને ત્રીજા દિવસમાં આપણે એટલું ખેતરના ગલા કાઢી ગયા અને હજી તે બાકી છે. હજી આપણે 4-5 દિવસ લાગશે. મિત્રો, આ બધું ખેતર નીકળી ગયા પછી આપણે કોમેડી વીડિયો બનાવશું. તમને અમારા કોમેડી વીડિયો કેવા લાગે જરાક કમેન્ટ કરીને કહેજો, કારણ કે અમને ખબર પડે. પછી મિત્રો, પાછું આપણે વાવવાનું ચાલુ કરી દીધું. તો મિત્રો, એટલે વવાઈ ગયું છે. હવે આ બધા એમાં જુવાર જ વાવી ગયેલી છે અને હજી સામે ગલા પડ્યા છે, એટલે આમ જીરું વાવવાનું છે. અને મિત્રો, આ છે આપણી માંડવી. આ મિત્રો, આ છે આપણા સંજયભાઈ.
હેલો મિત્રો.
મિત્રો, આ વીણાની માંડવી છે એમ. આ મજૂરી વીણી છે એટલી માંડવી. અને મિત્રો, આ છે બીજા ખેતરની માંડવી. અને મિત્રો, આ છે ધૂળનો ઢગલો આપણો.
આમાં પેપડીનો ઢગલો અને બીનો બી પણ છે. અને મિત્રો, આ છે આપણો હલર. અને મિત્રો, ભૂકાનો ઢગલો પણ ઠાવકો છે આજુ ખરે, પણ કારો છે ભૂકો.
नहीं भाई,
હજી સંજયભાઈ તો ઉપર ચડી ગયા ભૂકાના.
कौन है ये लोग? कहाँ से आते हैं ये?
તમે જોઈ શકો છો, સંજયભાઈ તો ઉપર ચડી ગયા. અને મિત્રો, આપણા સનાભાઈ પણ આવી ગયા છે. આ છે આપણા સનાભાઈ.
A few moments later.
વાગી ગયા એટલે આપણે ચા બનાવી નાખી છે.
તમે જોઈ શકો છો.
આ છે આપણો વચ્ચીભાઈ, વચ્ચીભાઈ. આ છે સનાભાઈ, ગેમ રમે છે ફ્રી ફાયર. અને મિત્રો, ચા પણ બની ગઈ છે.
હવે હું કરવાનું?
તો મિત્રો, હવે આપણે આવી ગયા છે સનાભાઈના ખેતરે. પહેલે આપણે સનાભાઈની માંડવી જોવા જશું. સનાભાઈ, માંડવી કેવી છે તમારે?
માંડવી અવાર નથી હો.
આ ભાઈ સનાભાઈ ખોટું બોલે છે. આ ઢગલો. મિત્રો, આ તમે જોઈ શકો છો, સનાભાઈની માંડવી છે. આ બહુ જાજી થઈ ગઈ આજુ ખર સનાભાઈને. અને સનાભાઈ તો એમ કહે છે, માંડવી મારે આજુ ખર નથી.
चल झूठा।
આ મિત્રો, સનાભાઈની માંડવી ઠાવકી છે આજુ ખરે. અને મિત્રો, આ છે ભૂકોન ઢગલો. ભાઈનો ઓપનર છે મિત્રો. અને મિત્રો, સનાભાઈ પતંગ પણ બનાવ્યો છે. આ તમે જબલાનો પતંગ છે.
તમને ઉડાડીને બતાવી દઈએ.
એકચ્યુઅલીમાં અમને ગરીબી દેખી છે મિત્રો. અને મિત્રો, સનાભાઈ પતંગડી ઉડાડી છે, જબલાની બનાવી ગયેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, સનાભાઈ પતંગડી બનાવીને ઉડાડી છે.
हमने देखी है।
અને મિત્રો, આ તમે જુવાર જોઈ શકો છો, થાકી થઈ ગઈ. અમારી પેલે વાવી ગયેલી છે, 10 દી થઈ ગયા આજ આ જુવારના. અને મિત્રો, હજી આ ખેતર બાકી છે એમને. આ ખેતરમાં કાલે ગલા નીકળી ગયા છે, એટલે હવે આમાં સનાભાઈ શું વાવવાનું છે?
આમાં અડધામાં જીરું વાવવાનું છે.
સનાભાઈ કહે છે અડધામાં જીરું અને અડધામાં જુવાર વાવવાની છે. તો હવે આપણે જાશું સનાભાઈના વાઈએ પાણી જોવા. અને મિત્રો, આપણે સનાભાઈના વાઈએ પૂગી ગયા છે. આ છે એમનું વાયું. મિત્રો, સનાભાઈને ગુવાર પર ઠાવકો છે. ગુવાર આજુ સનાભાઈ વધારે વાવી દીધો. મિત્રો, હવે આપણે વાયુ જોઈને ભાગીએ છીએ આપણા બાવેડે.
હા ભૈયા.
અને મિત્રો, સામે જો બાવેડો દેખાય છે ત્યાં છે આપણે હવે. અને ફાઇનલી મિત્રો, આપણે આપણા બાવેડા આવી ગયા છે. અને મિત્રો, આ છે આપણી સાયકલ. જો કે આપણે સાયકલ લઈને આવ્યા છીએ આપણા સનાભાઈના ખેતરે. અને આ છે આપણો બાવેડો, આપણો નહીં બચ્ચાના ભાઈનો. અને મિત્રો, આપણા વચ્છીભાઈ પણ આવી ગયા હતા. વચ્છીભાઈ આવી ડાયરેક્ટ ચાલુ કરવા માંડ્યા. જો કે એનાથી અલગ પર ચાલુ થાય છે નહીં, ખોટું બર કરે છે. વચ્છીભાઈ, તમે આટલો બર ખેતરમાં કર્યું હોત તો.
અમે ના કરી, આમાં અમને બહુ મજા આવે.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
હા, તમે જોઈ શકો છો મિત્રો, વચ્છીભાઈને આ વચ્છીભાઈ કહે છે આમાં બહુ મજા આવે.
આમાં બહુ માખવાની બહુ મજા આવે. આમાં માખવાની છે ને ફૂલ મજા આવે.
મિત્રો, વચ્છીભાઈ થાકી ગયા એટલે ભાગ્યા. અને પછી મિત્રો, આપણે આવી ગયા આપણે માંડવે. આ છે આપણો માંડવો. અને પછી મિત્રો, આપણે હવે બપોરા કરી લેશું.
The next day.
અને મિત્રો, પાછી આપણે હલર ચાલુ થઈ ગયું હતું, હજી કાંધું કાઢે છે. અને આ સંજયભાઈ ભૂકાના હેઠા ઉતરે છે હવે. અને મિત્રો, આ બધું આપણું ખેતર છે. સામે દેખાય એ બધું આપણું ખેતર છે. જે પાથરા પડ્યા એ આખું આપણું ખેતર છે. આપણું નહીં પણ ભાગી છે આ.
અને પછી મિત્રો, આપણે સાંજ પડી ગઈ એટલે આપણે ઘરે ભાગ્યા. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ઘરે. અને મિત્રો, અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો. મિલતે हैं નેક્સ્ટ બ્લોગ में.